Gujarat કોંગ્રેસને ચૂંટણી લડવા નથી મળતા ઉમેદવાર. વડોદરા બેઠક પર હજુ સુધી કોઈ નામ જાહેર નથી કરાયું. ચંદ્રકાંત શ્રીવાસ્તવ, અમી રાવતની ચૂંટણી લડવા ઇનકાર કરી દીધો છે. નરેન્દ્ર રાવત, જસપાલસિંહ પઢિયારનો ચૂંટણી લડવાનો ઇનકાર, તો ભાજપને ટક્કર આપે તેવા નથી મળી રહ્યા ઉમેદવાર. ઋત્વિજ જોશી, ગુણવંત પરમાર, ભીખા રબારીએ ટિકિટ માંગી છે, તો ઋત્વિજ જોશી, ગુણવંત પરમાર હારી ચૂક્યા છે વિધાનસભાની ચૂંટણી. ત્યારે મહત્વનું એ છે કે કોંગ્રેસે ગુજરાતમાં 17 ઉમેદવારોની જાહેરાત કરી છે અને બે બેઠક આમ આદમી પાર્ટીને ગઠબંધનમાં આપી છે. જો કે હજુ સુધી સૌરાષ્ટ્રની જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર બેઠક, તો ઉત્તર ગુજરાતની મહેસાણા, અમદાવાદ પૂર્વ, જ્યારે મધ્ય ગુજરાતની વડોદરા અને દક્ષિણ ગુજરાતની નવસારી બેઠક બાકી છે. રવિ જોડાયા છે ફોન લાઈન પર. રવિ, આમ તો જોવા જઈએ તો કોંગ્રેસને ચૂંટણી લડવા માટે ઉમેદવાર નથી મળતા અને તેમાં ખાસ કરીને વડોદરાની વાત કરીએ, જેને ચૂંટણી લડવી છે તેને પક્ષ આપવા માટે તૈયાર નથી ટિકિટ અને બીજી બાજુ તેમને સક્ષમ ઉમેદવાર નથી મળી રહ્યા. એવું તો વડોદરાની અંદર કોંગ્રેસનું રાજકીય ગણિત શું ચાલી રહ્યું છે? રવિ સાથે સંપર્ક કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે આખરે ભાજપને ટક્કર આપી શકે તેવા ઉમેદવાર વડોદરામાંથી કેમ નથી મળી રહ્યા? જે ટિકિટ માંગી રહ્યા છે તે ત્રણેય ઉમેદવાર અગાઉ વિધાનસભામાં હારી ચૂક્યા છે, તો શું લોકસભાની તેમને ટિકિટ ન મળી શકે? આ પ્રકારના અત્યારે વિવાદો ચાલી રહ્યા છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવ, અમી રાવતે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. નરેન્દ્ર રાવત અને જશપાલસિંહ પઢિયારે પણ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. તો હવે ભાજપને ટક્કર આપી શકે એવા શું વડોદરાથી કોંગ્રેસના ઉમેદવાર નથી? રવિ જોડાયા છે મારી સાથે. રવિ, જે ટિકિટ માંગી રહ્યા છે તેમને ટિકિટ આપતી નથી પક્ષ અને જેમને નથી લડવું તેમને ફોર્સ કરવામાં આવે છે, તેમણે સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. હવે આ આખું રાજકીય ગણિત વડોદરાનું શું છે કોંગ્રેસનું?
બિલકુલ ખ્યાતિ, વાત કરવામાં આવે તો વડોદરામાં ભાજપ દ્વારા ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યો છે લોકસભા બેઠક માટે, પરંતુ કોંગ્રેસ દ્વારા હજુ પણ લોકસભામાં કોને ઉમેદવાર માટે તૈયાર કરવા, કોને ચૂંટણી લડાવવા તે જ હજુ ક્લિયર નથી થયું તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેવું કાર્યકર્તાઓમાં ચર્ચાઈ રહ્યું છે. જો વાત કરવામાં આવે તો કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા અનેક નામોને લડાવવા માટે તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેમને કોંગ્રેસ હાઈકમાન્ડ સમક્ષ ના પાડી દીધી છે, જેમાં ચંદ્રકાંત શ્રીવાસ્તવ, અમીબેન રાવત, નરેન્દ્ર રાવત સહિતના જે નેતાઓ છે તેમને ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. જસપાલસિંહ પઢિયાર કે જેમનું નામ કન્ફર્મ હતું તેમને પણ છેલ્લી ઘડીએ ચૂંટણી લડવાની ના પાડી દીધી છે તેવું કોંગ્રેસના સૂત્રો કહી રહ્યા છે. સતત કોંગ્રેસના જે ગુજરાત હાઈકમાન્ડના જે નેતાઓ છે તે તેમને મનાવી રહ્યા છે ચૂંટણી લડવા માટે, પરંતુ તેઓ જે રીતના કોંગ્રેસમાં શહેરમાં સંગઠનમાં ભાંગજડ જોવા મળી રહી છે તેના કારણે તેઓ લડવા માટે તૈયાર નથી થઈ રહ્યા એવી વાત સામે આવી રહી છે. ત્યારે બીજી બાજુ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, ભીખાભાઈ રબારી અને ગુણવંત પરમાર દ્વારા ટિકિટ માંગવામાં આવી છે, પરંતુ તેઓ ભાજપના ઉમેદવારને ટક્કર આપી શકે તેવા સક્ષમ નથી, જેના કારણે કોંગ્રેસ કયા સક્ષમ ઉમેદવારને ટિકિટ આપવી તે અવઢવમાં છે. અને આજકાલમાં જે પ્રભારી છે ઉષા નાયડુ તે પણ વડોદરા આવવાના છે અને તેઓ કાર્યકર્તાઓની ફરીથી સેન્સ લેવાના છે અને સેન્સ લીધા પછી હાઈકમાન્ડ સમક્ષ ત્રણ નામની જે પેનલ છે તે મૂકવાના છે. જી ખ્યાતિ.
આભાર આપનો તમામ માહિતી બદલ.